ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો હમણાંથી આપણે બ્લોગ ચેનલમાં પણ વીડિયો નથી આવતા કે ગુજ્જુ ફ્રેન્ડ ચેનલમાં પણ વીડિયો આવ્યા નથી. વરસાદના કારણે વીડિયો શૂટિંગ કરવામાં થોડી તકલીફ પડતી હતી. હવે આજથી ચાલુ ફરીથી રેગ્યુલર ચાલુ થઈ જશે. બ્લોગમાં એક બે દિવસનું થોડું ઘણું લેટ રહેશે. તો આજે જઈએ વડનગર, બધા ભેગા થાય, પછી થોડા બધા કોમમાં છે, આવી જાય એટલે આજ વીડિયો શૂટિંગ કરીએ, બતાવીએ તમને કેવી રીતને શૂટિંગ કરીએ છીએ. બને રહેજો અમારી સાથે વ્લોગમાં. તો મિત્રો હવે બધા ભેગા થઈ ગયા છે, વિડીયોની તૈયારી કરીએ છીએ. ટેબલ નીચે ઉતારી દીધો, વરસાદ આવ્યો તેટલો. નાગજીભાઈ અધર ચડાવું છે એકલા. એ કાળું જાકત દર પેલા પકડાય કે કાળું કોઠું લાવે શોખથી. કાળું નથી લાવે કોઠું લે.
પેલી કોઠી રહી.
ડોલ લઈ લીધી પાણી ભરવા માટે.
આ અરે બોલી આ લે પેલા આવતા ભાવના કા ખડાઈ રહી રહ્યો પછી.
હા,
ફાઇનલી ગાઈસ, આજ કોઠું ખાઉં છું.
ફાઇનલી એટલે આટલા દાડા ખાધું જ નતું તું કોઈ દાડો.
ખાધું જ નથી કોઈ જિંદગીમાં કદી.
નતું ખાધું એટલે ફાઇનલી આજ ગાઈસ ખાઉં છું.
ફાઇનલી ઘણા દિવસથી તમે ટ્રાય કરતા હોય પણ તમારે મળતું ના હોય.
હા, નતું મળતું પણ આજે ખાધું છે. પેલા મિત્રએ આલ્યું.
પેલી રહી કોઠી હે.
ઓ રહી કોઠી.
ફાઇનલી ફાઇનલી કાલો કો વર્ષો બાદ કોટા મિલા હે.
આકા લે, આકા આકા આકા.
ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપા અરે પહેલા વીડિયો બનાવી દીધો પણ પ્રોબ્લેમના કારણે ડિલીટ કરી દીધો હતો. ડોલું લે તો લે
ફૂલમાં અંદર એટલે જે કરી હતી કર્યું છે ને.
નેચર ગયો.
રાગ રાગ એ ધોવાય.
અંદર
હા, તો વાયરો વધારે આવે.
હજી તો આનું ધોવાનું ચાલુ.
એટલે અમે તો આ તો અમે તો એટલે તો છે. આવાજ હાથ છો ફરક એટલે મારે
આવું વેતન તો એક બે.
રાગ રાગ બેટી બા.
આ કુમટામાં ઢોળા પણ.
અરે જોરદાર ચેનલ લાવ્યો છે, કોકને મારી લાવ્યો
સુનસો સરખો રાખો.
એ
લાગે. અને
હારે હારા મેકું છે, ગમે તે થાય.
એસપી સ્ટોરી યાર કોકની ચોરી લાવ્યો લાગે.
કોણ
અરે અરે ને તમારા મહેલાનો, તારા મહેલાનો પેલો રહ્યો ને, પેલો જસુટાલનો છોકરો, હું નામ એનું?
તું સ્ટાઇલ માર લે. શું? હમ
સહેલું.
સહેલો હોય એનો ચેનલ લાવ્યો છે.
શું મેલ્યું તને?
ચાર વિડીયોમાં આઠસો ચોરાસી સબસ્ક્રાઈબર, પણ વ્યુઅર છે ખાલી ત્રણ બે છ.
ચલો સબસ્ક્રાઈબર તો કોકના પાનથી પેલી વેચાતી મળે ને લીધી હશે.
અરે બોલી ગયા.
આ પકલાના મોનોટાઈઝ થઈ જઈ હતી એને.
એટલે તે
હાલે જઈને એને મોનોટાઈઝ થઈ જઈ હતી એને.
સહી.
એ બાપુજી એવડો તો અકબર તાવ ફોન ઈટ મારશે.
તો ફાઇનલી આપણો સેટઅપ થઈ ગયો વિડીયોનો. દળિયો બળિયો લાવી દીધી છે.
દરિયો ના કહેવાય લે યાર,
એટલે ગુજરાતીમાં દળિયો જ કહેવાય આપણે. ઘણી દળિયો રમ્યા નહીં, હું તો નહીં રમ્યો.
દરિયો નહીં. આપ
ક્યારે નાતી.
અજયભાઈ,
ચલો હડો, આવી જાઓ બધા.
અંબાણી અંબાણી.
અહીંયા લાવો કેમેરા, અહીંયા લાવો.
હેલો, એ
તો જોઈ શકો છો મિત્રો, આ વિડીયો ખતમ થઈ ગયો છે અને
પૂરો થઈ
પૂરો થઈ ગયો.
પેલા ભાઈ જીત્યા હતા.
ગયો છે.
જો,
અમારો કાળું એક હજાર રૂપિયા
આ ભાઈ તો કાઠું ખાઈ બે ગયા.
આ એક હજાર રૂપિયા લઈ ગયો
કેશ રૂપિયા જીતી ગયો છે.
એક હજાર રૂપિયા લઈ ગયો હું.
અમે તો બળીએ છીએ યાર, એ દર વખત જીત જીત કરે છે
અને આખો દાડો કોઠું જ ખા ખા કરવાનું.
તમે ચાદર પણ પલાળી નાખી છે રાકેશભાઈ, સૌથી વધારે પાણી તમે જ ઢોળ્યું છે.
હમણાં. અરે
ચલો હવે બીજો વિડીયો ઉતારવો છે, એની તૈયારી કરીએ, પછી બતાવીએ બધું.
ઉતારો છો ને, ઉતારો છે કે એના વગર તમારું કોઈ કામ જ નથી.
ઉતારવો જ છે. ચલો આ બધું ભેગું કરી દો.
મહેશભાઈ ચાલુ વિડીયોમાં કાઢી મૂકે છે.
અરે વિડીયો બનાવતો હતી.
વિડીયો, અરે જુઓ પેલા ભાઈ કયા, જુઓ જુઓ,
હા, અરમાલ મલિક આયા છે.
છે એ
આધાર કાર્ડ, આધાર કાર્ડ.
ભરાઈ ગયું છે તુજી.
ખટાશ ભરે છે. અલે
અલ્યા
શું થયું? જો ધાબુ આખું.
ચલો વાંધો નહીં, હેડો દોડ દો, પલળી ગયું પલળી ગયું.
અરે યાર, ફાઇનલી ફાઇનલી રાકા પેલી ડોલની અંદર ભરી
આમાં તો પેડા હોય ને એવું લાગે, જો ખખડે છે બધા પેડા ખખડે.
તો ફાઇનલી બીજા વિડીયોની તૈયારી ચાલુ કરી દીધી છે.
કાકા અરે ઓમ કર,
રાખોભાઈને ઝંડાના બધું લઈને આવ્યા છે,
અરે ભાઈ ભારે જ આ ઉપરા એવું નહીં.
ઓમ ફેરવી દે, ઓમ ફેરવી દે પેલા,
લગાવેલા છે.
ફાઇનલી આવી ગયા છીએ
ઓમ ફેરવી દે, ઓમ અરમાન તો
રાકા
ભાઈ.
અવાજ આવતો રહે.
અરે ભાઈ ભારે છે,
બારે નથી કે આ મતલબ પણ થોડું વજન વધારે.
વિડીયોમાં બતાવજો ભાઈ.
ભારે
વીડિયો વજન ખબર નહીં પડે, પણ
એ અમને તો ભારે જ લાગે, નીચેથી આપવાનું એટલે યાર.
આ અધર કરવાનું ને તમારે
ચપારે
બે કિલો વજન નહીં.
તો પડીકો લાવવાનું.
વાત સાચી છે.
ભલે પડી કો
ये गेट है ना, इसके पीछे दुनिया के सारे देश रहते हैं।
બધા ઝંડા લગાવી દે,
સંજાનું હોય ને.
આના પર બધું વસ્તુ લગાવી દેવાનું,
પડી પડે.
પાછું દેશોના નામ બોલવાના.
નહીં, આપણે શું કરે ખબર, બધી પનિશમેન્ટ જ રાખી.
લે આપડા અહીંયા બધા જઈ.
બજાર બધું વસ્તુ લઈ આવો,
ભારતના ઉપર જ છે ને, આપણે કોઈક એવું રાખીએ ને
જતા આવો બજાર.
જઈએ.
એ લે ભારત. લે ભાઈ, કને મંગાવ્યો તો મસાલો?
રાકેશભાઈ, નાગજીભાઈ મસાલો મંગાવી હંતાળે છે.
અરે શું કરો છો યાર, લાપોટિયા જ મારો છો બધા.
ભાવેશભાઈને પેલા વિડીયોમાંથી કાઢી નાખ્યા હતા, થોડી રીસ અડી હતી, રોવું જતા રે.
ના, હું રોવ ના કરી દઈએ.
ના ના મિત્ર, મારો કોઠું ગાલે લે, બધું દુઃખ બધું લે.
કાળુભાઈ, અમને તો ખવડાવ કોઠું.
ઓલરેડી ખાવાનો જ છું.
આ કાળું કોઠા ખાવું
કાળુભાઈ કોઠું એકલા એકલા ખોય છે ગાઈસ.
ગાઈસ, હું ગુજરાતી છું ને મારાથી ગુજરાતી બોલાઈ જાય તે મને કાઢી મૂકી છે. મને કોઈ વાંધો નથી, હું કોઈ એ મોટો એક્ટર નથી તે એ વિડીયોમાં એ મને કોઈ અફસોસ બી નથી.
<laughs> મને અફસોસ થાય.
ગાઈસ, હું હાલ આવ્યો છું.
મને અફસોસ થાય છે ગાઈ.
મને એવું હતું કે હું એમના વિડીયોમાં જઈને થોડું ઉપડાવું, પણ મને ઇગ્નોર કરી દીધો અને હવે હું ના જવું.
કાળુભાઈ ગાઈસ એકલા એકલા કોઠું ખોય છે પણ હાલતા નહીં, ખવડાવતા નહીં.
એવું ના હોય, પણ થોડું
એમને કહેતા કે અમારે ભાઈ તમે ખો.
હા, વાત તમારી સાચી છે, પણ બોલે જાય માણસની ભૂલ
આ થોડા થોડા ચાટતા વેળા કર્યું
ભૂલ
થાય.
કાળુભાઈ.
માત્ર મનુષ્યની જ થાય, કહેવા મતલબ એમ કે થોડું સાચવીને કર્યું હોય તો વ્યવસ્થિત.
હા હા, વાત તમારી સાચી છે, બટ ચાલુ વિડીયોમાં બોલે જાય યાર,
હા, ભૂલ એમ કે અમારા
પણ તમે
કોક બોલે
ભાવેશભાઈ ને એમ કે ભૂલ એમ કે
ગાર બોલો એ બધું
તો આપણે.
એમને સ્વીકારી લીધી છે કહેવા મતલબ એવા એમ કે એવાની ભૂલ સ્વીકારી લીધી કે હા, મારી
ના ચાલે ને. કોઈક વિડીયોમાં પરિવાર સાથે જોતું હોય તો એમને તો કેવું લાગે?
અને કાળુભાઈ, તમારી બી વાત સાચી છે, મેં તમને થોડું કઈ બોલ્યો છું, પણ હમણાં આમાં એવું થઈ ગયું કે મતલબ બોલાઈ ગયું.
ગલતી હતી. ગુજરાતી એમ કે બોલી જ કાઢી છે અમુક ટાઈમે તો મને ખબર છે વિડીયોમાં.
હા, એ તો બરોબર છે.
મારો મોટો ભાઈ મને બોલે, મને તો સહન જ નથી થતું, ગમે તે બોલે.
હું ખુશ છું, હું બહુ ખુશ છું.
હું ખુશ તો છું,
હું ખુશ.
પણ મને કોઈક બોલે મને લગન સહન નથી થતું. એક્સ વાય ઝેડ હોય.
પણ મને કોઈ બોલે તો મને સહન થઈ જાય છે.
તો આપણે હવે બીજા વિડીયોની તૈયારી માટે બધું વસ્તુ લાવી દીધું છે.
ફાઇનલી આવી ગયા.
બધું હવે ચોંટાડી દેવાનું દરવાજા પર.
રાકેશભાઈ આજ ઉપર આવી રહ્યા છે.
મલિંગો
ફાઇનલી એટલે રાખો તો વીસ વર્ષથી ઉપર જ ના આવ્યો ને.
સૈયા,
હાય ગાઈસ,
આવું બોલાય નહીં.
हमको ये लगता है नहीं हम के आए
રાકેશભાઈ પોણી લઈને આવી ગયા પીવા માટે. એ હેડો ભાઈ, લગાવ કરો.
અલા ભાઈ, જોઈ શકો છો, આ મફતે પોણી માગી. અલા તું અમે મહેનત કરીને લાયા છીએ, તમે જો વાંધો નહીં, સાસના માણસો.
तेरे से पड़ जाए. मलिंगा आ गया है गाइस. ये
તો આપણે તૈયાર કરી દીધો છે.
એ કિસ્સો આયો.
ચલો હવે વીડિયો તૈયાર ચાલુ કરી દઈએ. આવી જાઓ ભાઈ, પેલા થંબનેલ માટે આવી જાઓ. આપણો અહીંયા વીડિયો પૂરો થઈ ગયો. વરસાદ આવે, નાગજીભાઈ લેબુ ખોય છે, ઇવન પનિશમેન્ટમાં લેબુ મળ્યું છે.
આ લેબુ ખાવું, લેબુ ખાધું, લેબુ મળ્યું, મરચું મળ્યું.
રાકેશભાઈ વેફર લઈને ફરે છે.
અલા ભાઈ, જો અમારે વેફર મજા આવી જાય ખાવાની.
સાહેબ મને પણ પેલા રે ટ્વેન્ટી ટ્વેન્ટી બિસ્કિટ મળ્યું.
મરમાલ ત્રણ ચાર.
વખત પનિશમેન્ટ મળી છે.
એક જાય મેં
જો શું ખાધું તમે?
આજે એક મેજિક લાવો.
લીંબુ અને બીજું શું? મરચું હતું ને આમ કારેલું મળી હતું આ ભાઈને, કારેલું અને મરચું, કાળું રેગણું પણ
કારેલું અને કાળું વેગણું. કારેલું મેને ખાયા ઓર ઇનકા
પણ સાહેબ અમને
મળ્યું હતું.
પૂરા ખા ગયે હમ.
બીજું જીતી લીધું મેજિક.
બાઈક તો સર.
ચલો વકન વરસાદ આવું થઈ ગયું છે, અમે જોઈએ આગળ શું થાય.
આ ભાઈ સેટઅપ લઈ લઈશું.
ચલો હવે હવે લઈને ઘરે જઈએ, નેચર જઈએ, પાર્લરમાં બેસીએ થોડી વાર.
હવે આ લઈ લઈશું ને
હવે હવે ઘરે બધું નીચે ઉતારજો કે આમાં વરસાદ આવું છે, બધું પલળી જાઓ, બધું નેચર જવા દેડો.
હા, વાંધો નહીં.
તો મિત્રો, આપણે હવે આ વ્લોગને અહીંયા ખતમ કરીએ છીએ અને મારા વ્લોગ કેવા લાગે છે અમને કોમેન્ટમાં કહી દેજો અને
અને અમારી ચેનલ the Ajjubhai ને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
હવે મળીએ આગલા નવા વિડીયોમાં. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે.
ભાઈ.
મહાદેવ હર.
વાહ ભાઈ.